ઘણા બધા લોકો એવા છે કે જેમને સાંધાના દુખાવાની તકલીફ છે, હાડકાના દુખાવાની તકલીફ છે, ગોઠણ દુખતા હોય, ગોઠણ ઘસાતા હોય, મતલબ જે ઘૂંટણ છે એમાં જે ગાદી છે ઘસાતી હોય એવી તકલીફ છે, સાંધા ભયંકર પ્રમાણે દુખતા હોય. ઘણાને ચિકનગુનિયા થયો પછી 2-2 વર્ષ, 3-3 વર્ષ સુધી સાંધાના દુખાવાની તકલીફ અથવા તો જીવનભર આ દુખાવાની તકલીફ છે રહી જતી હોય. આ તમામ વ્યક્તિઓ માટે હું આ વિડીયોની અંદર 3થી 4 એવા નુસ્ખાઓ બતાવું છું કે જે તમને સાંધાના દુખાવા, ઘૂંટણના જે દુખાવા છે એ, આ સિવાય તમને ચિકનગુનિયાના કારણે કોઈ અલગ પ્રકારની તકલીફો ઉત્પન્ન થઈ રહી છે તો એ તમામ વસ્તુઓથી છુટકારો આપે તેવા નુસ્ખાઓ હું તમને આજે બતાવીશ. આ વિડીયો જરૂરથી લાઈક અને શેર કરજો, ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી આપજો અગર નથી કરી તો. જેમણે સબસ્ક્રાઇબ કરી છે એ લોકો બેલ આઇકન દબાવીને રાખો. મેન સૌથી પહેલી વસ્તુ, અગર તમને હાડકાના સાંધાના દુખાવા છે તો સૌથી પહેલા જે વસ્તુની અંદર પ્રોટીન સારું છે એ ખાવાનું ચાલુ કરો. નુસ્ખાઓ તો જોવાના જ છે કે ભાઈ કઈ કઈ વસ્તુઓ છે જે સારું કરી શકે, પણ મેન વસ્તુ છે સાંધાને મજબૂત કરવા માટે પ્રોટીનની જરૂર છે. આપણા ગુજરાતના જે ડાયટ ખોરાક છે એની અંદર પ્રોટીન સાવ ઓછું હોય છે. એ કારણથી આપણા ગુજરાતમાં અલગ અલગ પ્રકારના જે આ સાંધાના દર્દીઓ છે એ ખૂબ વધારે છે, જેમાં ગોઠણના દુખાવા, ગોઠણથી બેન્ડ વળી જવા, વાંકા વાંકા ચાલવું, જે સ્ત્રીઓની અંદર સૌથી વધારે જોવા મળે, કારણ કે લીલા શાકભાજી જ આખો દિવસ આપણે ખાઈએ, જેમ કે બપોરે અને સાંજે લીલા શાકભાજીઓ જ ખાઈએ. કઠોળનું મહત્વ આપણા જીવનમાં ઓછું છે, ગુજરાતી લોકોના જીવનમાં કઠોળ ઓછું ખાવામાં આવે. તો મેન વસ્તુ છે બપોરના સમયે કઠોળ અને જે દાળ છે, અડદની દાળ, તુરની દાળ, મગની દાળ, ચણાની દાળ, અલગ અલગ પ્રકારની દાળ અને કઠોળનું સેવન હંમેશા બપોરના સમયે કરવું જોઈએ. સવારે નાસ્તા સાથે ચાનું સેવન બંધ કરો. ચાના બદલે તમે નાસ્તામાં દૂધનું સેવન કરો. ઉનાળો કે એ પ્રકારની કોઈ સમય છે તો એમાં દહીંનું સેવન તમે કરો નાસ્તામાં. બપોરના સમયે તમે દહીંનું સેવન કરો જમવાની અંદર, અથવા જમ્યાના 1 કલાક પછી દહીંનું સેવન કરો. સાંધાના દુખાવા છે તો પણ તમે દહીંનું સેવન કરો. ને જો તમને દહીંથી તમારા મગજમાં ભરાયેલું છે કે એનાથી વધારે દુખાવો થશે તો તમે દૂધનું સેવન કરો. રાત્રે જમવામાં અથવા જમ્યાના 1-2 કલાક પછી દૂધનું સેવન કરો. આ દૂધ, દહીં, પનીર, ચીઝ, આ પ્રકારની જે ચીઝ વસ્તુઓ છે એ આપણા શરીરના સાંધાને મજબૂત કરવાનું કામ કરશે, ગોઠણના જે ઘસારો છે એને ઓછું કરવાનું કામ કરશે. જે દેશી ખોરાક છે એ જ આપણા શરીરને મજબૂત કરશે. તો ફરીથી દેશી તરફ વળો, વિદેશી વસ્તુનું કે એ પ્રકારનું જે ચલણ છે ને ઓછું કરી દો. હવે આપણે જોઈએ નુસ્ખાઓ જે આયુર્વેદની અંદર બતાવવામાં આવેલા છે. સૌથી પહેલો નુસ્ખો છે કળી ચૂનો અથવા તો નોર્મલ જે ચૂનો જે પાન માવાની અંદર ઉપયોગમાં લેવામાં આવે છે એ ચૂનાનો ઉપયોગ તમારે કરવાનો છે.
તમે અઠવાડિયામાં એક વખત, બે વખત, ત્રણ વખત આનો ઉપયોગ કરી શકો. ઘણા બધા લોકો મસાલા જે લોકો ખાય છે રોજે રોજ કરે છે, એ લોકોનો સવાલ એવો હોય કે રોજે રોજ કરીએ તોય કંઈ નથી થતું, તો તમે કરતા રહો, કોઈ વાંધો નહીં. એના જે નુકસાન છે તમને થશે ને બાકીનું જે વસ્તુ ખોરાક તમારે લેવાનો છે એ તમારે ચાલુ રાખવાનો છે. મેન વસ્તુ છે, હવે આપણે જોઈએ, એક તમારે નાગરવેલનું પાન લેવાનું છે, એના ઉપર એક મેથીના દાણા જેટલો આ ચૂનો લગાવી દેવાનો છે અને એ પાન તમારે ખાઈ જવાનું છે ચાવી ચાવીને. અઠવાડિયામાં બે વખત તમે આ પાન ખાઈ શકો, ત્રણ વખત પાન ખાઈ શકો. જમ્યા બાદ તમે તાત્કાલિક અથવા અડધો કલાક પછી ખાશો તો ડબલ ફાયદો, પાચન ક્રિયા સારી થશે. નાગરવેલનું પાન છે કફનો પ્રકોપ ઓછો કરે, કફને તોડવાનું કામ કરે અને જે ચૂનો છે એ કેલ્શિયમ વધારવાનું કામ કરે છે. હવે આપણા શરીરમાં કેલ્શિયમ ત્યારે જ સ્ટોર થઈ શકે જ્યારે આપણા શરીરમાં વિટામિન ડી પહેલેથી રહેલું હોય. હવે એ વિટામિન ડી ક્યાંથી મળે? દૂધ, દહીં અને પનીર આ પ્રકારની વસ્તુઓમાંથી મળે ને મેન આનો સોર્સ છે ઉપર સૂર્ય, સૂરજ પ્રકાશ. સૂર્યનો જે પ્રકાશ છે તમારા શરીરમાં સૂરજના કિરણો પડશે, એ પણ સવાર સવારનો જે 7થી 8 વાગ્યા સુધીનો જે તડકો છે એ તડકો તમારા શરીરમાં જશે તો વિટામિન ડી વધશે અને વિટામિન ડી વધશે તો કેલ્શિયમ વાળો જે ખોરાક ખાશો એનું શોષણ બોડીમાં થશે અને એમાંથી કેલ્શિયમ તમારા બોડીમાં મળશે જશે. તો આ મેન વસ્તુ છે, વિટામિન ડી અને કેલ્શિયમ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આનું ધ્યાન ખાસ રાખો. હવે પછીની વાત છે, આના સિવાય શું કરી શકો? લીમડાની, કડવા લીમડાની જે ગળો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કડવા લીમડાની ગળો, કડવા લીમડાની ગળોનું શું કરવાનું છે? રોજ રાત્રે તમારે 5 ડાળી, એક નાની કડવા લીમડાની ડાળી હોય, એક સ્ટ્રેટ ડાળી, એ ડાળી તમારે પહેલા તો લાવવાની છે અને એમાંથી 5 ટુકડા નાના નાના કરવાના છે, આટલા આટલા, એક ગ્લાસ જેટલા કે 2 ગ્લાસ જેટલા પાણીમાં એને નાખવાના, રાત્રે પલાળી મૂકવાના. સવારે એ પાણી તમારે ફૂલ ઉકાળી લેવાનું છે. એ ઉકાળો છે જે તૈયાર થયો છે, ફૂલ ઉકાળો, એક ગ્લાસ પાણી હોય તો એનું અડધો ગ્લાસ થઈ જાય આટલું ઉકાળો. એ ઉકાળામાંથી તમારે 10થી 20 ml જેટલું અથવા કમસે કમ 20 ml જેટલું પાણી તમે પી જાઓ સવારે ઉઠીને નરણા કોઠે અથવા નાસ્તો કર્યાના 1-2 કલાક પછી. મેન નરણા કોઠે પીશો તો જ ફાયદો વધારે થશે. હવે આ પાણી એકાત્રે એકાત્રે તમારે પીવાનું છે, ઉકાળેલું પાણી. આનાથી સાંધાના દુખાવા 100% ગાયબ થઈ જશે, હાડકાના દુખાવા 100% મટી જશે. મોટી ઉંમરે પણ તમને આનો રિઝલ્ટ 100% મળશે. આના સિવાય રોજ રાત્રે તમે 10થી 15 મેથીના દાણા પાણીમાં પલાળીને રાખો. સવારે ઉઠી એક ગ્લાસ પહેલા પાણી નોર્મલ પીવો, એના 5 મિનિટ પછી આ 10-15 મેથીના દાણા છે ખૂબ ચાવી ચાવીને ખાઈ જાઓ. આવું રેગ્યુલર ચાલુ રાખો રોજે રોજ.
2 મહિના સતત ખાધા પછી 15-20 દિવસ ના ખાવો અને પછી ફરી 2 મહિના ખાવો, એ રીતના કરો. આનાથી 100% સાંધાના હાડકાના દુખાવાની તકલીફથી ઈલાજ મળી જશે. આ મેથીના દાણા વાળ વધારવાનું કામ કરે છે, વાળને ગ્રોથ પણ આપે, વાળમાં ચમક આપે છે અને વાળ ખરતા અટકાવવાનું કામ પણ કરે છે. પાચન ક્રિયા મજબૂત કરે, શ્વાસના રોગો દૂર કરે, સ્ત્રીને પ્રદર રોગ છે એમાંથી છુટકારો આપે, અલગ અલગ પ્રકારની બીમારીઓનો ઈલાજ પણ આપે છે. અને મેન વસ્તુ કઠોળ છે. બપોરે કઠોળની સબ્જી ખાવો, દહીં, દૂધ આ બધું ખાવો, કેલ્શિયમ, પ્રોટીન, વિટામિન ડી બધું મળશે, એટલે સાંધા 100% સારા થઈ જશે.